બેઠા બધા માં હોય કુળદેવી હોયદેવી છે જગદંબા ની જે તાકાત છે ની તાકાત છે ત્રુઠી દિયા દીકરા રૂઠી લિયા રાજ ભગવાન શિવ મહાદેવ ભોળીઓ નાથ છે આપણે ત્યાં બ્રહ્મા વિષ્ણુ અને મહેશ છે અખિલ સંચાલન કોણ કરે તો કે બ્રહ્મા વિષ્ણુ ને મહેશ પણ મહાદેવ ભોળીયો નાથ સમાધિ માં વયા જાય વિષ્ણુ ફોટી જાય વિષ્ણુ પોટી અગિયારે આવે ને બ્રહ્માંડ ની ઘડી બદલાય ત્યારે કે સંચાલન કોણ કરે માતા ન તાતા ન ભ્રાતા સને વિદેખા ન દેખાન રૂપા ન રેખી માયા ન કાયા ન છાયા વિશેખી ઉદાસી નિવાસી ન મંડી સરૂપા વિરૂપા રૂપા સુ

નાનાવાના ગીરના નેહમાં પેલા રહેતા દશેરાની દશેરા ઉજવ્યા એટલે આખું ગીર ભેળું થાય ન્યા આખા ગીરના માલધારીઓ માનો કાહરની પ્રસાદી લેવા આવે અને નાનાવાનો નેહ બનેલી ઘટના હજી 60 વર્ષ થયા છે આ વાતને સત્ય ઘટના છે જાડેજા સાહેબ પાલુ બાપા આ આ શ્રદ્ધાની વાત છે અંધશ્રદ્ધા બિલકુલ ન હોય જે અત્યારે બન્યું છે એક વર્ગ આખો એવો છે ભણીને નાસ્તિક બનતો જાય છે એક વર્ગ એવો છે ભણીને ટોચે પૂગ્યા પછી અંધશ્રદ્ધામાં જાય છે હા એમાંથી બચવું બહુ જરૂરી છે એવોય વર્ગ છે પણ જેને સ્થિરતા છે વચ્ચે એને ખબર છે સાચું કહ્યું ખોટું કહ્યું ગીતાજીમાં એકવાર આટો મારી લેને કોઈ ગીતા પૂર્ણ રીતે આખીમાં ખાલી એક જ વાર આટો મારી લેને એ અંધશ્રદ્ધામાં કોઈ દિનો નો થશા એ મારી ગેરંટી છે ભલામા એને પાથીએ પાથીએ તેલ પાડીને સમજાવ્યું બધું તારે જ કરવાનું પણ હું પાછું તારી હાર્યો છું અર્જુન આમ કરવાનું આમ કરવાનું આમ કરવાનું આમ કરવાનું આમ ત્રાજવામાં પગ રાખવાના આમ બાણ મારવાનું આમ માછલી વિંધવાની નીચે જોવાનું પાણી નીચે હશે માછલી નીચે દેખાય બાણ ઉપર મારવાનું ઉપર બાણ મારીને આંખ વિંધવાની પણ જોવાનું નીચે બધું સમજાવ્યા પછી અર્જુન કે બધુંય મારે કરવું તો ભગવાન હેનો તમે શું કામના

પણ પાણી જ્યારે સ્થિર ન થતું હોય ને ત્યારે પાણીને સ્થિર કરે ને કોઈ એ દ્વારકા વાળો કરી શકે વધારો વધારો બધાય મોઘા મહેમાનો આવી ઠંડીમાં મારા પરમ મિત્ર પિન્ટુભાઈ ખાંટડી એમનો આમાં ફાળો છે અને એ આવવાના હતા પણ અનિવાર્ય કાર્યો સંજોગ એ પણ નથી આવી શક્યા એવા ઘણા મહેમાનો કોઈ પ્રસંગ બીજે હોય એટલે એમ ન આવ્યા હોય પણ હું વાત તમને એ કહું છું પાણી ને સ્થિર હું કરી દઈશ એમ આ આશ્રદ્ધાની વાત છે એટલે માની વાત આવી એટલે મારે આ વાત કેવી છે હા હા એટલે અનિવાર્ય કારણો અમે એ બધું આવી જાય એટલે આપણે કોઈ ચોખોટ ન કરીએ એમને થોડું કામ એવું આવી ગયું એટલા માટે નિત્રે આવવાના હતા એમને પરિવારમાં થોડી તબિયત કોઈની ઓલી હોય એટલે જવું પડ્યું એમનું અને સારા આવું થતું હોય એના ધર્મકાર્યોમાં જે આવતા હોય એ સતત આવતા જ રહે છે ઘણા એમ કહેતા હોય તમે આટલા બધા પૈસા બગાડો ડાયરામાં પૈસા નાખો ને આવું બધું કરો એના કરતા શિક્ષણ માં વાપરો તો શિક્ષણમાં જે લખાવે એ જ અહીંયા ઉડાડે છે અને અહીંયા નથી ઉડાડતા એ શિક્ષણમાં દેતા પાછા એ તો દેતા હોય બધે જ એ પાછા એ તો એ અંદર અંદર ની વાત છે બધે આના કાંઈ ઇન્જેક્શન નો આવે દાતારી ના કોઈ ડોહીમાં ક્યાંક ડાયરો છે ગાયનો અને આ બધા મિત્રો આવી મહેનત કરે છે તો એકચ્યુલી ડોક્ટર સાહેબ મારા દીકરાને જરાક ઇન્જેક્શન માર દયો ને કે 5000 ઉડાડી આવે એ તો પાવર ઉતરી જાય તો ઉડાડતા હોય ને કે રેવા દયો હશે વાપરવા થાહે એમ થોડું થાય એક બહુ સરસ કવિ છે એક જણાને અમારે છેલ્લે ગીત ગાવું છે પણ થોડું આ જુવાના થોડાક ત્યાં બેસી જાવ ને બે એટલે ઓલું પાછળ થોડા દેખાય છે એટલે હા સરસ હા સાહેબ ડાયરા ભલે કે હતા એ બધા મહેનતું બહુ સંઘર્ષો બહુ કર્યા પણ હે નિરાતે પાણી પીવા આટણ તો જરા નથી વાતાવરણ એમને પકડી રાખ્યા કારણ કે આ સ્થિરતા છે જ નહીં માણસ માણસની અંદર હું તો એમ કઉ છું કે હવે આગળ જતા એવું માણસ ને નક્કી કરવું પડશે પોતા બેહવાના શરૂઆત કરવી પડશે માણસ બે બેહે પત્ની પાસે બે મિત્ર પાસે બે દુનિયા પાસે બે ગમે હવાઈ જહાજમાં બે પણ પોતા પાસે બે નો હોગે અઠાણે અને અખતરો કરજો હું ચેલેન્જ આપવા કાલે ઘરે જઈને યુવાનો બધા એમાં હું આવું પાંચ મિનિટ પોતા પાસે બેસજો નહીં બેસી શકો

ભગત બાપુ કેતા કે અંજવાળા કરવા માટે ખર્ચા કરવા પડે અંધારું આ બધું બંધ કરો એટલે સીધું સીધું થઈ જાય પણ એક પાકી કે વર્ષનું નું અંધારું હોય બાપુ કે એના અંધારું હોય એનું અંજવાળું કરવા માટે પચાસ સેકન્ડ ન જોઈએ આમ દિવાળી કરો ને પચાસ વર નો અંધારો હાડ હાટું કરતું હોય જાય ભલા એનામાં જાજી તાકાત ન હોય પણ અંજવાળું આવે એટલી વાર હોય બાકી અંધારા જાતા વાર ન લાગે પાછી એને જરાય એટલે વાત એક શ્રદ્ધા અને વિશ્વાસની ની વાત છે વિશ્વાસ એટલે વિશ્વાસ અર્જુન ને વળી પાછી એક વાત આવી કહી દઉં મહાભારત નું યુદ્ધ ચાલતું હતું એક દી બે દી પાંચ દી દિવસો પછી દિવસો જવા માંડ્યા ને દુર્યોધન ને પીડા ઉપડી કે દાદા ભીષ્મ બરાબર લડતા નથી દાદા ભીષ્મ ને મનમાં કઈક ખોટ છે લડતા નથી બરાબર એના તંબુ માં ગયો રાયતે દુર્યોધન કે દાદા પિતામાં તમે

અને યુધિષ્ઠિરના ના તંબુમાં જઈને ધીરે સાહેબ આમ જોયું તો યુધિષ્ઠિર ભાલાને ને ધાર કાઢતા હતા અણી પડતો આમ કરીને કૃષ્ણ ભગવાને ભીમ તંબુમાં જઈને ધીરે ધીરે આમ કરીને જોયું તો ભીમ છે ગજા હમણે ગયો કોઈ હુતા નતા ગજા હમણે આમ કરે આમ કર નાખું સહદેવ ના તંબુ માં જઈને જોયું સહદેવ તરવાર ને ઝેર પાતો નકુલ ના તંબુ જઈને જોયું નકુલ તરવાર ગાતો હતો જે બાજુ નજર કરે કોઈ હુતા જ નતા કારણ કે દાદા ભીષ્મએ પ્રતિજ્ઞા લીધી છે કાલે ભયંકર યુદ્ધ થવાનું કોઈ હુતા નતા બધા જાગતા હતા પણ મિત્રો અર્જુન ના તંબુમાં આવીને આમ કરીને આમ જોયું તો મરદનું નું ઘસઘસાટ હુતો તો એકલો એટલા જણામાં આવીને ચાબુક આમ ધીરે ધીરે માર્યો પગના અંગૂઠામાં સડાપ બેઠો થઈ ગયો અર્જુન લે પ્રભુ અત્યારે તમે કે તને નીંદર આવે છે લે પ્રભુ રાતે તો હોવાનું જોઈએ તમે હું આવું કેમ કરો છો રાતે તો હોવાનું નીંદર જ આવે અરે પણ એમ નહીં તને ખબર દાદા ભીષ્મ એ પ્રતિજ્ઞા લીધી છે કે હા એ તો લીધી છે પણ યુદ્ધ તો હવારે કરો અરે પણ એમ કરી માં તું રમત માં લેવા વાત ને ભીષ્મ પિતાએ એ પ્રતિજ્ઞા કરીને તને નીંદર આવે છે નીંદર તને કેમ આવે છે હવે અર્જુન બોલ્યો એટલું સમજાઈ જાય એટલે બધાય કામ પૂરા પડી જાય ગૌશાળાનું નું બાંધકામે થઈ જાય જે કરવું હોય થઈ જાય અર્જુન ઉનાભાઈ અર્જુને શું કીધું ખબર મારો કૃષ્ણ જાગે છે ને એટલે હું હું હા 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 મારો કાળીઓ જાગે છે એટલે હું હું તો છું જેથી કૃષ્ણ હોઈ જાય પછી મને નીંદર ન આવે ભલામણા ક્યાંક આપણો આત્મા રૂપી કૃષ્ણ બધા હોઈ ગયા એવું નથી લાગતું ન